નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું વધી શકે છે પીએમ કિસાન યોજનાની રકમ

મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે નાણામંત્રી ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા વધારવાની જાહેરાત કરી શકે છે મિત્રો અત્યાર સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક ત્રણ હપ્તા આપવામાં આવે છે રૂપિયા બે હજારના ત્રણ હપ્તામાં રૂપિયા છ રૂપિયા ચૂકવવામાં આવે છે મિત્રો જો કે સરકારી સૂત્રોની વાત માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તાને ત્રણને બદલે ચાર સુધી વધી શકે છે એટલે કે એક હપ્તો વધારવાની ધારણા છે મિત્રો અત્યાર સુધીમાં દર ચાર મહિને એક એપ્રિલ બે હજાર ચોવીસ થી શરૂ થવાની શક્યતા છે જોકે સૂત્રો નું કેવું છે કે હપ્તાની રકમ પણ વધશે કે નહીં તે અંગે કોઈ માહિતી નથી જોકે હપ્તો વધશે તો ખેડૂતોને દર ત્રણ મહિને બે હજાર રૂપિયા ચોક્કસપણે મળશે એટલે કે તે પણ વાર્ષિક રૂપિયા આઠ હજાર છે મિત્રો કૃષિ નિષ્ણાંતો અને એસબીઆઈ પર્યાવરણીય અહેવાલોને ખેડૂતોને રકમ વધવાની સૂચન કર્યું છે મિત્રો હવે જોઈએ કે બાર રૂપિયા કોને મળશે તો મિત્રો દેશમાં આ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે તે પહેલા મહિલા ખેડૂતો માટે સારા સમાચાર મળી શકે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહિલા ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક સન્માન નિધિને બમણી કરવા જઈ રહી છે મિત્રો જો કે આમ થશે તો મહિલા ખેડૂતોને કેન્દ્ર સરકાર તરફથી દર વર્ષે બાર હજાર રૂપિયા મળશે હાલમાં દેશભરના ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા સન્માન નિધિ તરીકે આપવામાં આવે છે મિત્રો આગળ જોઈએ તો પીએમ કિસાનનો આગામી હપ્તો ક્યારે આવશે તો મિત્રો પીએમ કિસાનનો નો સોળમો હપ્તો જાન્યુઆરી થી ફેબ્રુઆરી બે માં રિલીઝ થશે જો કે તેની તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં ભંડોળનો સોળમો હપ્તો જાહેર કરશે તેર કરોડથી વધુ ખેડૂત પરિવારોને આનો લાભ મળી રહ્યો છે જોકે આ પહેલા માત્ર ઈ કેવાયસીના નિયમો અને અન્ય માપદંડોને પૂર્ણ કરનારાઓને જ પૈસા મળશે મિત્રો હવે સવાલ એ છે કે ખેડૂતોને કેવી રીતે ખબર પડશે કે આગામી હપ્તાના પૈસા તેમના ખાતામાં આવી રહ્યા છે કે નથી આવી રહ્યા તો મિત્રો આ માટે ખેડૂતોએ પીએમ કિસનના લાભાર્થીના સ્ટેટસ અને પીએમ કિસનના લાભાર્થીની યાદી જોવી પડશે મિત્રો તમારે લાભાર્થીનું સ્ટેટસ અને યાદી જોવા માટે અધિકૃત વેબસાઈટ પીએમ કિસાન ડોટ જીઓવી ડોટ ઇન પર જવું પડશે આ પછી તમારી સામે પીએમ કિસાન યોજનાનું ઓનલાઈન પોર્ટલ ખુલશે મિત્રો અહીં તમને નો યોર સ્ટેટસનો વિકલ્પ દેખાશે આ પછી રજિસ્ટર્ડ મોબાઈલ નંબર અને ઓટીપી દાખલ કર્યા પછી તમને લાભાર્થીની સ્થિતિ જોવાનું શરૂ થશે જો તમે ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી તો તમારા ખાતામાં પૈસા નહીં આવે અને મિત્રો આવી જ રીતે પીએમ કિસાન યોજનાની દરેક અપડેટ જાણવા માંગતા હોય તો નિશ્ચયનું લાલ સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બિલ ને પણ દબાવી દેજો અને મિત્રો જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરવા નમ્ર વિનંતી હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે આભાર ખેડૂત મિત્રો